નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. યુવા અને સાંસ્કૃતિક પ્રવૃતિઓ વિભાગ ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરીટી ઓફ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત શાળાકીય ખોખો સ્પર્ધાનું રાજ્યકક્ષાનું આયોજન સાપુતારા ખાતે કરવામાં આવેલ છે, જેમાં જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ગોધરા, જિલ્લો પંચમહાલ દ્વારા સંચાલિત શ્રી જે.આર. દેસાઈ DLSS મોરા, જિલ્લો પંચમહાલની ખોખો રમતની અંડર 19 ભાઈઓની ટીમ દ્વારા રાજ્યકક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રાજ્યકક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી શાળા તથા પંચમહાલ જિલ્લાનું નામ રાજ્ય રોશન કરેલ છે. વિજેતા ખેલાડીઓનું અને માર્ગદર્શન કોચનું જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પ્રતાપ પસાયા તથા શ્રી જે.આર. દેસાઈ DLSS સ્કૂલના ટ્રસ્ટી શ્રી પુરાન દેસાઈ, તેમના પુત્ર શાંતનુ દેસાઈ તથા પંચમહાલ જિલ્લા વહીવટતંત્ર તથા તમામ કોચિસ, ટ્રેનર શ્રી, આચાર્ય શ્રી, સ્ટાફગણ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખેલાડીઓ એ રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવવા બદલ અભિનંદન પાઠવેલ છે. Patvi Gujarati News, Panchmahal જિલ્લા બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
કુમાર ખીલજી. અમે અરવલ્લી સેમીફાઇનલમાં વન સાઈડ મેચ અમે આગળ નેશનલ રમી શકીએ એવું કરી શકીએ છીએ અને ભવિષ્યમાં આગળ સ્કૂલનું અને આખી સંસ્થાનું નામ રોશન કરીએ એવી શુભેચ્છા.